થોડા વર્ષો પહેલા ગ્રામજનોએ જાત મહેનત જિંદાબાદના નારા સાથે બનાવ્યો હતો મેથળા બંધારો. સરકારની કોઈપણ જાતની સહાય વગર બનાવવામાં આવ્યો હતો બંધારો. ગઈકાલે ભારે વરસાદને કારણે બંધારામાં પડ્યું મોટું ગાબડું. બગડ નદી ગાંડીતુર બનતા બંધારામાં પાણીની થઈ મોટી આવક. હાલ ફરી ગ્રામજનો દ્વારા બોરીબંધ બનાવવાની કામગીરી કરાઈ શરૂ.
મારું નામ ચંદુભાઈ ભાદાભાઈ છે ને અત્યારે આપણે હાલમાં ઊભા છે ઈ એ મેથળા બંધારો છે. ના નાનું એવું ગામડું પડેલું છે ને એમાં બોરીનું રિપેરિંગ કામ ચાલુ છે. ને આ જે મેથળા બંધારો છે, રિપેરિંગનું કામ અત્યારે બોરીથી બાંધી ને રિપેરિંગ કામ ચાલુ રહ્યું છે અત્યારે. ને હજી સુધીમાં આજ સુધી ભાજપ સરકારે એક પણ રૂપિયા ભારે કામ કરેલું નથી. મેથળા બંધારો મંજૂર થઈ ગયેલો છે એવી ખોટી વાહવાત વાતું કરે છે. ને આ તમે ખેડૂતને જોવો છો, એ જાતે મહેનત કરી ને અત્યારે બોરીનું કામ રિપેરિંગ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ બોરીનું કામ બાંધી કામ કરી રહ્યા છે આ એક જોવાને કારણે. ઓકે.